અમેરિકા સ્થાયી થયેલા મેક દાદા પાંસઠ વર્ષ બાદ પોતાના માદરે વતન બોરસદ તાલુકાના નિસરાયા ગામમાં આવ્યા અને બાળકોના ઉજ્જવળ ભવિષ્ય અને શિક્ષણ માટે સો કરોડના દાનની જાહેરાત કરી, ત્યારે ગ્રામજનોએ મેકદાદાનું ભવ્ય સ્વાગત કર્યું. બોરસદના નિસરાયા ગામના વતની મહેન્દ્રભાઈ પટેલ વર્ષો અગાઉ સ્નાતક સુધીનો અભ્યાસ પૂર્ણ કરી વધુ અભ્યાસ અર્થે અમેરિકા ગયા હતા, જ્યાં તેઓ મેક પટેલ, મેક દાદાના નામે ઓળખાયા. અદમ્ય સાહસ અને પુરુષાર્થથી ખૂબ ધન વૈભવ હાંસલ કર્યો અને હાલ પાંસઠ વર્ષ બાદ માતૃભૂમિનું ઋણ અદા કરવા આજરોજ માદરે વતન આવી પહોંચ્યા. તેઓએ ગામમાં એક અત્યાધુનિક શૈક્ષણિક સંકુલ ઊભું કરવા માટે રૂપિયા સો કરોડનું દાન આપવાની જાહેરાત કરી છે, જે સમગ્ર ચરોતર જ નહીં પરંતુ રાજ્યના ઇતિહાસમાં એક વ્યક્તિ થકી ચોક્કસ ઉદ્દેશ્ય માટે થતું આ સૌથી મોટું વ્યક્તિગત દાન હશે. પાંસઠ વર્ષ બાદ વતન પધારેલા આ દાનવીર મેકદાદાનું ગામમાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ગામ આખું રોશનીથી શણગારવામાં આવ્યું હતું. મેકદાદાને સુશોભિત બગીમાં બેસાડીને આખા ગામમાં ફેરવવામાં આવ્યા હતા. તેમની સ્વાગત યાત્રામાં આખું ગામ ઉમટી પડ્યું હતું. ગામનો વિકાસ અને ગ્રામજનો દ્વારા કરાયેલા આવા ભવ્ય સ્વાગતથી મેકદાદા અભિભૂત થયા હતા. નિસરાયા ગામની શાળામાં માત્ર આઠ ધોરણ સુધીના અભ્યાસની જ વ્યવસ્થા છે, જેથી વિદ્યાર્થીઓને આઠ ધોરણ બાદ વધુ અભ્યાસ માટે બીજા ગામે જવું પડી રહ્યું છે. બાળકોને અભ્યાસમાં પડતી આ મુશ્કેલીને જોઈ મેકદાદાને ગામમાં અત્યાધુનિક શિક્ષણ સંકુલ બનાવવાનું નક્કી કર્યું અને તે માટે રૂપિયા સો કરોડનું દાન આપવાની જાહેરાત કરી છે. તેઓ સો કરોડ રૂપિયા બેંકમાં એફડી કરશે. આ રકમના માત્ર વ્યાજની આવકથી જ સમગ્ર શૈક્ષણિક સંકુલનો તમામ પ્રકારનો નિભાવ ખર્ચ ખૂબ જ સરળતાથી થશે તેવું આયોજન કરાઈ રહ્યું છે. અત્યાધુનિક શૈક્ષણિક સંકુલમાં ધોરણ નવથી બાર સુધીના ક્લાસ હશે, જેમાં જરૂરિયાતમંદ દરેક બાળકોને રહેવાનું, જમવાનું અને ભણવાનું વિનામૂલ્યે આપવામાં આવશે. તેમજ બાળકોને સારું શિક્ષણ આપી શકાય તે માટે દરેક વિષયના નિષ્ણાત શિક્ષકોની ભરતી પણ કરવામાં આવશે. મેકદાદાએ છેલ્લા દસ વર્ષમાં સમગ્ર ભારતના ચાર હજાર અનાથ વિકલાંગ છોકરીઓ અને ઓછા ભાગ્યશાળી બાળકોને હાઈસ્કૂલમાં મફત શિક્ષણ અપાવવામાં મદદ કરી છે. અદમ્ય સાહસિક, રસિક અને સખાવતી વ્યક્તિત્વ ધરાવનાર એનઆરઆઈ મહેન્દ્રભાઈ ચતુરભાઈ પટેલ, જેમણે સૌ કોઈ મેકદાદાના હુલામણા નામથી ઓળખે છે. પટેલ કન્સલ્ટન્ટ કોર્પોરેશનના સ્થાપક અને આજીવન વિદ્યાર્થી અને ઉદ્યમી એવા મેક પટેલનો જન્મ બોરસદના નિસરાયા ગામ ખાતે વર્ષ ઓગણીસો ને ઓગણચાલીસમાં થયો હતો. વિદ્યાર્થી કાળ દરમિયાન જ તેઓએ અભ્યાસ ઉપરાંત રમતગમત ક્ષેત્રે પણ અનેક પુરસ્કારો પ્રાપ્ત કર્યા હતા. વર્ષ ઓગણીસો સત્તાવનમાં તત્કાલીન રાષ્ટ્રપતિ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદે બોમ્બે ભવન્સ કોલેજમાં મેટ્રિક કરતી વખતે રમતવીર તરીકેની તેમની સિદ્ધિઓને માન્યતા આપવા માટે વિશિષ્ટ પદક એનાયત કર્યો હતો. મેક પટેલની કારકિર્દીની શરૂઆત ઓગણીસો સાઠમાં ગુજરાત યુનિવર્સિટીમાં સિવિલ એન્જિનિયરિંગમાં સ્નાતક થયા બાદ વિશેષ અભ્યાસ માટે અમેરિકાની યેલ યુનિવર્સિટીમાં અભ્યાસ અર્થે પહોંચ્યા. ત્યાં સ્ટ્રક્ચરલ એન્જિનિયરિંગનો અભ્યાસ પૂર્ણ કર્યો હતો. પરંતુ આ સમય દરમિયાન તેઓનો પરિચય નવી વિકસી રહેલા કોમ્પ્યુટર ટેકનોલોજી સાથે થયો અને જીવન બદલાઈ ગયું. તેમણે કોમ્પ્યુટર સિસ્ટમની ડિઝાઇનિંગ અને પ્રોગ્રામિંગ માટે ગજબની લગાવ હતો, જેના માટે મેક પટેલે વર્ષ ઓગણીસો બાસઠમાં આઈબીએમ કંપની સાથે જોડાયા અને વર્ષ ઓગણીસો પાસઠમાં આઈબીએમ કંપનીએ મેક પટેલની કાર્યક્ષમતાઓને ઓળખીને તેમના સહિત સાત કર્મચારીઓને આઈબીએમ દ્વારા અટેચ સપોર્ટ પ્રોસેસર વિકસાવવા પસંદ કરવામાં આવ્યા.
એએસપી પ્રોજેક્ટની સફળતા બાદ મેઘ પટેલ એસીટી કન્સલ્ટિંગ કંપનીમાં જોડાયા અને તેમને આઈબીએમના સિમ્યુલેટર અને સિમ્યુલેટરની ડિઝાઇન માટેની જવાબદારી સોંપવામાં આવી હતી. દરમિયાન વર્ષ ઓગણીસો ઓગણસિત્તેર સુધી એસીટી સાથે રહ્યા બાદ વેલ્સ ટીપી સાયન્સે મેઘ પટેલને ટેકનિકલ હોદ્દાના પદભાર સંભાળવા કહ્યું ને તે જ વર્ષમાં તેઓ પોતાની કાબેલિયતથી આ જાણીતી કંપનીના વાઇસ પ્રેસિડેન્ટ પદ સુધી પહોંચ્યા હતા. ઓગણીસો તોતેરની અમેરિકાની મંદી વચ્ચે ચરોતરના યુવા પાટીદારોનું અદમ્ય સાહસ બહાર આવ્યું અને પટેલ કન્સલ્ટન્ટ કોર્પોરેશનની સ્થાપના કરી, જે એક સોફ્ટવેર કન્સલ્ટિંગ ફર્મ હતી. બિઝનેસમાં પૂર્વ યુએસએમાં મેઘ પટેલ પ્રથમ ભારતીય હતા, જે આજે પોતાની વ્યાપારિક ગુણવત્તા માટે કન્સલ્ટન્સી બિઝનેસનો પર્યાય બની ગયો છે, જે સમગ્ર પૂર્વ યુરોપના ફોર્ચ્યુન સો કંપનીઓ સાથે વિકાસ ભાગીદારી કરી રહી છે. બહુમુખી પ્રતિભાના માલિક મેઘ પટેલ ઉંમરની સાથે સાથે સતત અભ્યાસ અને આવડત પણ વધારતા રહ્યા છે, જે આજના યુવાનોને પ્રેરણા આપતું જીવન આચરણ છે. પોતાના જ્ઞાનનો લાભ જિજ્ઞાસુઓને મળે તે માટે તેઓ યુટ્યુબ પર મેઘજી કોર્નર સાઇટ પણ ધરાવે છે, જેના પર હું કેવી રીતે રોગમુક્ત બન્યો, હું રસી કેમ નથી લેતો, હું માસ્ક કેમ નથી પહેરતો અને ઝીરો વોલ્ટ ઉપચાર જેવા વિષયો પર તેમના વિડીયો લોકપ્રિય બન્યા છે. નિસરાયા ગામમાં મેઘ પટેલના પિતા ચતુરભાઈ પટેલ સમગ્ર બોરસદ પંથકમાં જાહેર ક્ષેત્રની પ્રજાપ્રિય કામગીરીને કારણે નેતાજી ઉપનામથી લોકપ્રિય હતા. મોરના ઈંડા ચિતરવા ન પડે તે યુક્તિ અનુસાર તેમના પુત્ર મહેન્દ્રભાઈ પટેલ પણ લોકહિતના કાર્યો માટે ઉદારતાથી સખાવત કરી રહ્યા છે. વર્ષ બે હજાર એકમાં તત્કાલીન વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીએ અમેરિકાની મુલાકાત લીધી ત્યારે એક કાર્યક્રમમાં વડાપ્રધાન દ્વારા જ લખાયેલી કવિતાનું પણ મેઘ પટેલ દ્વારા પઠન કરવામાં આવ્યું હતું. એક્યાસી વર્ષની જૈફ વયે મેઘ પટેલની વિશ્વની શ્રેષ્ઠ ત્રણસો યુનિવર્સિટી પૈકી એક લિંકોન યુનિવર્સિટીમાંથી Professional Training on Advance Nutrition થેરાપીમાં સ્નાતક થયા છે, તેમજ દર વર્ષની વચ્ચે એનઆઈસી અને ડબલ્યુઆઈએસીના સભ્ય બન્યા. ત્યાસી વર્ષની વચ્ચે મેઘ પટેલે ઇમરજન્સી અને પેઇન મેનેજમેન્ટમાં પ્રમાણપત્ર, શ્રીધર યુનિવર્સિટી દ્વારા પ્રમાણિત કંપન ઉપચાર અને હાલમાં અદૃશ્ય ઉપચારના અન્ય વિવિધ સ્વરૂપોનો સક્રિયપણે અનુભવ કરી રહ્યા છે. તેઓએ પંચ્યાસી વર્ષની જૈફ વયે અમેરિકાની યુનિવર્સિટી ઓફ ટેક્સાસમાંથી આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સમાં પોસ્ટ ગ્રેજ્યુએશન કર્યું છે. તેઓ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સમાં પોસ્ટ ગ્રેજ્યુએટ કરનાર વિશ્વના સૌથી વૃદ્ધ વ્યક્તિ બન્યા છે.